Mahesana Lok Sabha બેઠક પરથી હરિભાઈ પટેલ પણ સાંસદ બન્યા છે. ત્યારે ભાજપના હરિભાઈ પટેલ 2,28,000ની લીડથી જીત્યા. હરિભાઈ પટેલ જિલ્લા પંચાયતમાં કારોબારી ચેરમેન હતા અને સાંસદ બન્યા બાદ હરિભાઈ પટેલે પોતાનું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે જે કાર્યો બાકી છે તે કાર્યો પૂર્ણ કરીશું. ખેડૂતોના પ્રશ્ન, ONGC, રેલવેના પ્રશ્નો પ્રાયોરિટીમાં રહેશે. પાણીના પ્રશ્નો સહિતના મુદ્દાઓ પર ધ્યાન આપવામાં આવશે.
તમારી જીત થઈ છે એ બાબતે કેટલી ખુશી?
જીતની જે ખુશી સ્વાભાવિક હોય, ખરેખર અમારા કાર્યકર્તાઓએ તડકામાં તપીને તપસ્યા કરીને તપ જેવું પરિણામ ગઈકાલે જે અમારે ઈવીએમમાં મળી છે. ખરેખર અમારા સૌ કાર્યકર્તાના આગેવાનોને પ્રજાજનો મતદાન ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રશ્નો તો અમારી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, અનેક વિકાસના કામો ઘરડો સિટીમાં થયા છે અને વિકાસના કામો કર્યા હતા અને માનનીય નરેન્દ્રભાઈ મોદીમાં જે લોકોએ વિશ્વાસ મૂક્યો તો ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મોહર મારી છે. અને એ ખરેખર લોકોને અમારા પર વિકાસના કામો પ્રત્યે જે શ્રદ્ધા છે, લાગણી છે, એ વાત જે વિકાસના કામો જે અમારા અત્યારે ચાલી રહ્યા છે એને અવિરત આગળ વધારવા પ્રયત્ન કરીશું. તત્કાલીન સાંસદ અને શારદાબેને ઘણા પ્રશ્નો પૂરા કર્યા છે. માનનીય સાંસદ જયશ્રીબેન પણ આ દિશામાં કામ કર્યું છે. આ બંને સાંસદશ્રીએ જે કામ કર્યા છે, બંને ઘણા પ્રશ્નો કર્યા અને જે પ્રશ્નો છે આવનારા દિવસોમાં અધિકારીઓ સાથે બેઠક કરીને સમજ મેળવીશું અને જે દિશામાં લોકોના ન્યાય આપવા માટે મારા પૂરતા પ્રયત્ન રહેશે. હજુ તો સમય હવે આવ્યો છે તો સમજીશું અને આગળ વધીશું અને આપણે કામ જ કરવું છે, લોકોનું કામ કરવું છે, લોકોનું ભલું કરવું છે, એ દિશામાં મારા પ્રયત્ન.
SandeshNews Mahesana.